વલસાડ ના આ ગામમાં સરપંચે મતદારો માટે કરી VIP સુવિધા. વલસાડમાં મતદાનને એક પાવન પર્વ તરીકે ઉજવવા માટે તંત્ર સહિત ગામના સરપંચો અને સંસ્થાઓ દ્વારા અવનવા પ્રયાસો થઈ રહ્યા છે. જેમાં વલસાડમાં પણ એક સરપંચે મતદાન કરવા આવતા મતદાતાઓ માટે VIP સુવિધા કરી હતી, જેને લઈને મતદાન કરવા આવતા લોકોને કોઈપણ રીતની અગવડ ના પડે તે હેતુથી તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. જેમાં વલસાડના તિથલ ગામના સરપંચ રાકેશભાઈ પટેલે તિથલ ખાતે તિથલ પ્રાથમિક શાળામાં બે બૂથમાં મતદાન કરવા આવતા મતદારોને ગરમીનો સામનો કરવો પડે નહીં તે માટે ચાર કુલર, 12 પંખા, મંડપ સહિત વૃદ્ધોને આવવા માટે કોઈ તકલીફ ના વેઠવી પડે તે માટે દાદરની સુવિધા કરવામાં આવી છે. જેને લઈને ગ્રામજનો મોટી સંખ્યામાં મતદાન કરવા માટે વહેલી સવારથી મતદાન મથકે આવી પહોંચ્યા હતા અને કાળઝાળ ગરમીમાં પણ લોકોએ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કર્યું હતું. તેમજ ગામના વડીલો અને મહિલાઓ સહિત યુવાનોએ ખૂબ જ ઉત્સાહથી મતદાન કર્યું હતું. સમગ્ર જિલ્લામાં કદાચ આ પહેલીવાર બન્યું હશે કે જેમાં મતદારો માટે કોઈ સરપંચે VIP સુવિધા કરી છે.
મીઠાઈ કામું થાય લોટાને બધું મારું લોટું લઈને.
હાલ લોકસભાનું મતદાન થઈ રહ્યું છે અમારા તિથલ ગામે. ખૂબ જ ગરમી હોવાના કારણે મતદારોને કોઈ તકલીફ ન પડે એ તરફથી ગ્રામ પંચાયત તરફથી પાણીના કુલરો, પંખા અને ઠંડા પાણીના, ઠંડા પવન માટે કુલરો અહીં ગોઠવીને આપણે મતદારો માટે પૂરી સુવિધા પાડી રહ્યા છે. હાલે 38થી 36નું ટેમ્પરેચરની ગરમી હોય તો મતદારો માટે ગ્રામ પંચાયત તરફથી ખૂબ જ ગરમીના કારણે મંડપ તથા વડીલો માટે ઉતરવા ચડવા માટે દાદર, પાણીની સુવિધા, બધી જ સુવિધાઓ સગવડો અહીંયા રાખી છે, જેથી કરીને મતદારોને કોઈ તકલીફ ન પડે.